વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટરને ખખડાવ્યા. કામ જલ્દી પૂરું કરો નહીતર આ જ રોડ ઉપર દોડાવીશ. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રોડ કોન્ટ્રાક્ટરોનો ઉધડો લીધો. MLA ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટરને ખખડાવ્યા છે. વડોદરા ફોર ટ્રેક રોડની કામગીરીના મામલે ખખડાવ્યા છે. કામ જલ્દીથી પૂરું કરો નહીં તો હું દોડાવીશ. મંથર ગતિએ ચાલતા કામના કારણે 14 લોકોના મોત થયા છે અને આ મુદ્દે ધારાસભ્ય ગુસ્સે ભરાયા છે.
આ તને અત્યારે એક કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
2 દિવસ.
2 દિવસ નહીં ચાલે. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કરે.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું ચાલુ કાલે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવું, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેયના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો. અને હજી મારે મારા વિસ્તારનો એક માણસને ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરજે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો એને બ્લેકલિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.